ભગવાન શ્રી સ્વામિનારાયણના ભક્તરત્નો, ભાગ 1, પ્રકરણ 3. બંધિયાના ડોસાભાઈ. ડોસાભાઈ વણિક જ્ઞાતિના હતા. પ્રથમ સરદારમાં રહેતા. રામાનંદ સ્વામીના તેઓ અનન્ય ભક્ત. રામાનંદ સ્વામીના ધામ ગમન પછી ગુરુવચને તેઓ શ્રી હરિમાં અનન્ય ભાવે જોડાઈ ગયા હતા. એકવાર શ્રી હરિએ તેમની પરીક્ષા લેતા કહ્યું, ડોસાભાઈ, ઘર, સામાન, ભેંસ, ઘોડી બધું વેચી નાખો, અમારે પૈસાની જરૂર છે. આજ્ઞાંકિત ડોસાભાઈએ ક્ષણનો વિલંબ કર્યા વિના બધું વેચી ધન શ્રી હરિના ચરણે ધર્યું. શ્રી હરિએ બધું ધન કૂવામાં નાખી દીધું, તો પણ ડોસાભાઈને ભાવ ફેર ન થયો. શ્રી હરિ તેમના પર પ્રસન્ન થયા અને તેમને બંધિયા લઈ જઈને નવા ઘર અપાવ્યાને સુખી કર્યા. શ્રી હરિ તેમના માતુશ્રીને કહે, તમારો દીકરો અમને આપી દો. માજીએ એકનો એક કમાતો દીકરો શ્રી હરિને અર્પણ કર્યો. શ્રી હરિ કહે, હવે તમે શું કરશો? જીવુબા ભેગી રહીને તમારું ભજન કરીશ. શ્રી હરિ કહે, ડોસાભાઈ ભલે ઘરે રહ્યા, તમારી સેવા કરશે. આમ તેમના માતુશ્રી પણ શ્રી હરિની પરીક્ષામાં પાસ થઈ ગયા. શ્રી હરિની આજ્ઞાથી ડોસાભાઈએ સંસાર કર્યો, છતાં અલિપ્ત રહ્યા. એકવાર કચ્છના રાજાનું ખાંડું પરણાવવા નીકળેલા સુંદરજી સુથાર બંધિયામાં શ્રી હરિના દર્શને આવ્યા ત્યારે તેમને સાધુ કરી કાશીએ જવાની આજ્ઞા કરી. તે વખતે બંધિયાના ડોસાભાઈ ત્યાં બેઠા હતા. રામાનંદ સ્વામીએ ડોસાભાઈને કાશીએ જવાનું કહેલું. તે વાત યાદ કરાવી શ્રી હરિ તેમને કહે, ડોસાભાઈ, તમારે પણ કાશીએ જવાનું બાકી છે, આ સુંદરજી સાથે ઉપડો. તેમણે તરત આજ્ઞા શિરે ધરી. તેમાં સુંદરજી સુથારને તો મુક્તાનંદ સ્વામીએ શ્રી હરિને કહી રોકાવ્યા. પરંતુ શ્રી હરિએ ડોસાભાઈને તાત્કાલિક કાશીની જાત્રાએ જવા આજ્ઞા કરીને કહ્યું, તમારે તો કાશીએ જવાનું જ છે, અત્યારે ને અત્યારે જ ઉપડો. કાશીએ જઈ પાછા આવો ત્યારે ગઢડે આવીને મળજો. ભલે મહારાજ, જેવી આજ્ઞા. ડોસાભાઈ ઊભા થયા અને બોલ્યા, મહારાજ, મારા ભાતાનું ને ખર્ચીનું કેમ થાશે? એ ચિંતા ન કરો, બધું એ થઈ રહેશે. શ્રી હરિએ આશીર્વાદ આપ્યા અને ડોસાભાઈ બંધિયાથી રાજકોટની કેડીએ ચાલતા થયા. એકાદ ગાંવ ગયા હશે ને એક શાહુકારની ગાડી રૂમઝૂમ દોડતી મારગ કાપી રહી હતી. તે એકલવાયા મુસાફરને જોઈ ઊભી રહી ગઈ. તેમાં બેઠેલા શાહુકારે હાક મારી, એ ભાઈ, આમ ક્યાં જાવા? આમ તો કાશીએ જવા નીકળ્યો છું ભાઈ, ડોસા ભગતે કહ્યું. શાહુકાર બોલ્યા, કેવા છો? છીએ તો વાણિયા અને વળી સ્વામિનારાયણના સત્સંગી છીએ.
ઓહો, ધન્ય ભાગ્ય છે ને કંઈ! શાહુકારે તેમને પ્રેમભર્યો આવકાર આપ્યો અને સાથે ગાડીમાં બેસી જવા આગ્રહ કર્યો. કહ્યું, અમે સંઘ લઈ કાશીએ જવા નીકળ્યા છીએ. ડોસાભાઈ આ અનાયાસે મળેલા સથવારાથી પ્રસન્ન હતા. જોત જોતામાં સંઘ એકાદ મહિને કાશી પહોંચી ગયો. શ્રી હરિ અને સંતોને સંભારી ડોસાભાઈ સંઘ સાથે ગંગામાં નાહ્યા અને કાશી વિશ્વનાથના દર્શન કરી 5 દિવસ રહી પાછા ગુજરાત આવવા નીકળ્યા. સંઘ બંધિયાથી 5 ગાંવ દૂર રહ્યો એટલે શાહુકારે ડોસા ભગતને હાથ જોડી કહ્યું, લ્યો ભગત, તમારું ગામ હવે ઢૂંકડું આવ્યું. અમારો માર્ગ અહીંથી ફંટાય છે. ડોસા ભગત ઉતરી ગયા. મનમાં નિર્વિઘ્ન યાત્રાનો આનંદ માતો નથી. ઘરે પહોંચીને માને ખુશખબર આપવા ઉતાવળથી ચાલ પકડી છે. થોડું ચાલીને પાછા વળીને જોયું કે સંઘ કેટલેક પહોંચ્યો છે. પણ ક્ષિતિજે પહોંચતી એ ગાડાવાટ પર હજુ હમણાં જ છૂટા પડેલા સંઘનું નામ નિશાન નહોતું. તેમના આશ્ચર્યનો પાર ન રહ્યો. નક્કી મહારાજે જ આ જાત્રા કરાવી, નહીં તો આપણું ક્યાં કંઈ ગજું હતું. તેઓ ઘરે પહોંચ્યા. માજીએ મીઠા ઓવારણા લઈ આવકાર દીધો. ડોસાભાઈએ તેમને પગે લાગી બધી જ હકીકત કહી સંભળાવી. માજી બોલ્યા, બેટા, તું ચાલી નીકળ્યો એ જ સાંજે અહીં બહાર વટિયાનું ધાડું આવ્યું હતું. ડોસા શેઠ બહાર નીકળો એમ રાડો નાખતા હતા. પણ મેં કહ્યું કે એ તો કાશી જાત્રા કરવા ગયા છે, એટલે જેમ તેમ બોલીને પાછા વળી ગયા. ડોસાભાઈની આંખો કૃતજ્ઞતાના ભાવથી ભીની બની ગઈ. હાથ જોડી તેઓ સ્વતઃ બોલી ઉઠ્યા, હે મહારાજ, ભારે રક્ષા કરી, ભારે દયા કરી. આ દાસને જીવતો રાખ્યો ને વળી આખી જાત્રામાં ખાવા પીવા તેમજ રહેવાની બરદાસ્ત પણ રાખી. પરમાત્માના વચનને પોતાનું જીવન સમજતા આ ભક્તે સમગ્ર જીવન ભક્તિ માર્ગે વ્યતીત કરી દીધું. શ્રીહરિ જ્યારે જ્યારે બંધિયા પધારતા ત્યારે ડોસાભાઈના ઘરે ઉતરતા. જે ઓરડામાં રામાનંદ સ્વામી ઉતારો કરતા ત્યાં શ્રીહરિ ઉતરતા. એક સમયે ગઢડામાં શ્રીહરિ બિરાજતા હતા. તેમના દર્શને બંધિયાથી કેટલાક વણિકજનો આવ્યા. તેઓ જાનના ગાડા લઈને નીકળ્યા હતા. શ્રીહરિએ પૂછ્યું, અમારા ખરેખરા ભક્તરાજ ડોસાભાઈ શું કરે છે? તેમના શું સમાચાર છે? તેઓ કહે, અરે મહારાજ, અમે તો ગળા સુધી સંસારમાં બુડેલા છીએ, પણ તમારા ડોસાભાઈ તો ચોટલી સુધી સંસાર વ્યવહારમાં ડૂબ્યા છે. તે ભગવાન ભજવા નવરા થતા જ નથી. અરે સવારના નાહવા ધોવાનો પણ સમય મળતો નથી. પરંતુ તમારા સત્સંગી છે તેથી તમે વખાણ કરો તેમાં શી નવાઈ? આ સાંભળી શ્રી હરિ હસ્યા. તેમણે કહ્યું, જો ડોસાભાઈને સાધુ કરીએ તો તમે સત્સંગી થશો? વાણિયાઓ વિચાર કરવા લાગ્યા કે હમણાં ડોસાભાઈએ ગામની બધી જ વાડીના ગોળનું સાંટું કર્યું છે, તેથી તે વેપારનો સારો લાભ છોડી સાધુ થવાનું નામ લે એમ જણાતું નથી. એમ સૌએ વિચાર કરી શ્રી હરિને જવાબ આપ્યો કે જો તમારા ડોસાભાઈ સાધુ થાય તો જરૂર અમે સ્વામિનારાયણની કંઠી પહેરીશું.
એટલે શ્રી હરિએ કહ્યું, તમારું લગ્ન કાર્ય પતી જાય પછી પાછા વળતા અમને મળીને જજો. શ્રી હરિએ ભગુજીને બોલાવ્યાને કહ્યું, લો આ ભગવા વસ્ત્રને હમણાં જ તમે ઘોડા ઉપર સવાર થઈને બંધિયા જાઓ. ડોસાભાઈને આ ચિઠ્ઠી આપજો ને કહેજો કે આ ચિઠ્ઠીમાં લખ્યા મુજબ તરત ભગવા વસ્ત્ર ધારણ કરીને ગઢડા આવે. સવારે 9:30-10નો સમય થયો છે અને ભર બજારે ધૂળ ઉડાડતી એક સાંઢણી ભગુજીને લઈ ડોસાભાઈની વખાર પાસે ઊભી રહી ગઈ. ગાડે ગાડે ફરતા ડોસાભાઈની નજર ગઈ ત્યાં તો હરખનો ઉભરો આવ્યો. અસવારને જોઈને તેઓ દંડવત પ્રણામ કરવા લાગ્યા અને બોલી ઉઠ્યા, ભગુજી કે આવો આવો, મહારાજ પાસેથી આવ્યા લાગો છો. હા ડોસાભાઈ, મને મહારાજે આ ચિઠ્ઠી આપી છે, ભગુજીએ કહ્યું. ઝટ દઈને તેમને ચિઠ્ઠી ખોલી. વાંચતા ગયા તેમ તેમ આનંદની ઉલટ આવતી ગઈ. શ્રી હરિએ લખ્યું હતું, તમામ વ્યવહાર પડતો મૂકીને ભગવા ધારણ કરીને ભગુજી સાથે ચાલી નીકળશો. ડોસાભાઈએ ધીકતો વેપાર તત્કાળ પડતો મૂક્યો. વાળંદ પાસે વતું કરાવ્યું. ભગવા પહેર્યા અને તરત જ ગઢડાની વાટ પકડી. ખેડૂઓમાં, સગાઓમાં અને ગામમાં હાહાકાર થઈ ગયો. ભગત ઘરે સંદેશો દેવા પણ ન રોકાણા. અરે વેપાર ધંધોય કોઈને ભળાવ્યો નહીં. ગજબ થઈ ગયો. ડોસાભાઈ ગઢડે પહોંચ્યા. શ્રી હરિ ભાવ ભરીને ભેટ્યા. ડોસાભાઈની ગોળની વખાર પંથકમાં પંકાયેલી. ખેડૂતો તાજા ગોળના ગાડા ભરી ભરીને બંધિયા ભણી વહેતા કરે. મળસ્કું થતામાં તો ડોસાભાઈ તોલમાપ અને લેતી દેતીની દુનિયામાં ખોવાઈ જાય. સૂરજના પહેલા કિરણ પડે તે પહેલાં ધંધે લાગી ગયેલા આ વેપારીને ક્યારેક તો 10 વાગી જાય તોય દાંતણ કરવાની વેળા ન મળતી. એવા ડોસાભાઈને અચાનક ત્યાગી કરી દીધા એ ભગવાન સ્વામિનારાયણનું અસાધારણ ઐશ્વર્ય હતું. ગઢડામાં ડોસાભાઈ હવે સાધુની પંક્તિમાં બેઠા છે. દાઢી મૂછ મુંડાઈ ગયા છે, અંગે ભગવા શોભી રહ્યા છે. વાણિયાઓ પણ લગ્ન પતાવીને ગઢડા આવ્યા ત્યારે શ્રી હરિએ તેમને ડોસાભાઈ તરફ ઈશારો કરી પૂછ્યું, શેઠિયા, તમે આમને ઓળખો છો? ઝીણી આંખે સાધુને પારખવા મથતા વણિકો આશ્ચર્યચકિત થઈ ગયા. કહે, મહારાજ, આ તો ડોસાભાઈ. શ્રી હરિ મલકી રહ્યા હતા. વણિકો કહે, એ આવા વૈરાગ્યવાન હશે તેની શી ખબર? અમારી ભૂલ થઈ છે, અમને માફ કરો. અમે તો સંસારી જીવ, ડોસાભાઈ જેવા ભક્તરાજને ક્યાંથી ઓળખી શકીએ? એમ કહી તેઓ શ્રી હરિને પગે લાગી વિદાય થયા. પોતાની આજ્ઞા તત્કાળ ઝીલનાર આ ભક્ત ઉપર શ્રી હરિ ખૂબ પ્રસન્ન થયા અને કહ્યું, ડોસાભાઈ, ધન્ય છે તમને. હવે પાછા જાઓ બંધ્યા. ગૃહસ્થના વસ્ત્રો પહેરી લો ને તમારા માતુશ્રી જીવે છે ત્યાં સુધી તેમની સેવા કરજો. તમે ગૃહસ્થના વેશે સાધુ જ છો. સંસાર તમને બાદ કરી શકે તેમ નથી. ડોસાભાઈને આજ્ઞા વસમી તો લાગી, પણ શ્રી હરિની મરજીમાં મોજ માણનાર ભક્તરાજે બંધિયા તરફ પ્રયાણ કર્યું.
સંતોને પણ જેમના જીવનમાંથી પ્રેરણા મળતી એવું જીવન જીવી ડોસાભાઈ અવિસ્મરણીય ભક્ત તરીકે આજે પણ સંપ્રદાયના આકાશમાં નક્ષત્રની જેમ ચમકી રહ્યા છે.